માર્કેટિંગમાં નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા. આજે આપણે બાબરા વિસ્તારની અંદર એક તરબૂચની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં મારુતિ સીડનું વિષ્ણુ F one હાઇબ્રિડ તરબૂચનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત મુકેશભાઈનો અભિપ્રાય લઈએ કે એને કેવું લાગ્યું. નમસ્કાર મુકેશભાઈ, તમને આ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
ચાર વીઘાનું છે.
ચાર વીઘાનું છે. તો તમને આમાં શું ઉત્પાદન કેવું રહે છે?
વીઘે પાંચસો મણ ઉપર ઉત્પાદન રહેશે.
વેરાયટી કેવી લાગી?
વેરાયટી બહુ સારી,
બહુ સારી. પછી ક્વોલિટીમાં કઈ રીતે?
ક્વોલિટી બહુ સારી, ટકાઉમાં બહુ સારું. દસ દિવસ ઉતાર્યા પછી કાંઈ થતું નથી.
તો ખેડૂતનું એવું કહેવાનું થાય છે કે આ વેરાયટીનું પાંચસો મણ ઉપર વીઘે ઉત્પાદન નીકળશે, દસ દિવસ સુધી ટકાઉ છે, એટલે લોંગ ટ્રાન્સપોર્ટેશનમાં ખૂબ જ અનુકૂળ છે. તો આપણી સાથે ગઢડા ગામથી વિનોદભાઈ આવેલા છે, જેને આ તરબૂચનું આઈસર ભરી રહ્યા છે. તો એનો પણ અભિપ્રાય લઈએ. નોખી નોખી બધી વેરાયટીનું ખરીદી કરીને માર્કેટમાં જથ્થાબંધ વેચી રહ્યા છે. તો વિનોદભાઈનો પણ અભિપ્રાય લઈએ કે વિનોદભાઈને આ વેરાયટી આપણે જે વિષ્ણુ તરબૂચ છે એ કેવી લાગી. નમસ્કાર વિનોદભાઈ, તમને આ તરબૂચની વેરાયટી કેવી લાગી?
હા, વેરાયટી સારી લાગી, સારી લાગી.
કઈ રીતે બીજી વેરાયટી તમે ઘણી બધી લ્યો એના કરતા કઈ રીતે વધારે અનુકૂળ આવે?
લઈ લે. આ વેરાયટીની સાઈઝે સારી છે અને ખાવામાં મીઠાશ પણ છે, સમજ્યા?
ખાવામાં મીઠાશ છે, પછી ટ્રાન્સપોર્ટેશનમાં?
મીઠાશ ટ્રાન્સપોર્ટ એટલે શું છે કે દસ પંદર દિવસ એનો ટકાવ રહેશે તરબૂચનો, અને તરબૂચ સારું છે એમ.
હા, બરાબર. તો વિનોદભાઈનું એવું કહેવાનું થાય છે આની સાઈઝ બહુ સારી છે, તમે જોઈ શકો છો સાઈઝ અને એનું ઉત્પાદન પણ તમે જોઈ શકો છો કે સાઈઝ બહુ સારી છે, પ્રોડક્શન સારું છે અને એની જે સ્વીટનેસ છે, મીઠાશ છે, અત્યારે જે બીજી વેરાયટી બધી ખરીદી કરે એના કરતાં બહુ સારી છે. અને લોંગ ટ્રાન્સપોર્ટેશન, ઉતાર્યા પછી દસથી પંદર દિવસ આ તરબૂચને કાંઈ નથી થતું એવું ખેડૂતનું અને આપણી સાથે જે તરબૂચની ખરીદી કરી રહ્યા છે વિનોદભાઈનું એનું બેનું કહેવાનું થાય છે. તો વિષ્ણુ તરબૂચનું વાવેતર કરી બધા ખેડૂતો વધુ ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.